વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વે પણ આજની સામાન્ય સભામાં રોષ વ્યક્ત કર્યો છે અને પોતાના વિસ્તારની, એટલે કે પોતાના વોર્ડની સમસ્યા અંતર્ગત રજૂઆત કરે છે. કાશી વિશ્વનાથ મંદિર પાસેનું જે તળાવ છે ત્યાં ડ્રેનેજનું ગંદુ પાણી ઠલવાઈ રહ્યું છે. તેને લઈને જ ચોમાસું નજીક આવી રહ્યું છે. ચોમાસા સુધી આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો આ પાણી લોકોના ઘરમાં, ડ્રેનેજનું ગંદુ પાણી લોકોના ઘરમાં ઘૂસે તેવી શક્યતા હોય. ત્યારે કોર્પોરેશન ખાતે મળેલી આ સામાન્ય સભામાં તેઓ ઉગ્ર રજૂઆત કરી છે. વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ આવે તે અંતર્ગત તેઓ રોષ પણ ઠાલવ્યો છે. સાથે જ ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ કરવામાં આવે તેવી પણ તેઓ રજૂઆત કરી છે. વહેલામાં વહેલી તકે ચોમાસા પહેલા સિયાબાગ પાસેની આ ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ તેઓએ કરી છે.
આજે સામાન્ય સભામાં અમે એ જ રજૂઆત કરી કે Vadodara શહેરમાં પ્રતાપ સરોવરની કામગીરી કરવામાં આવે છે, આજવા સરોવરની કરવામાં આવે, વિશ્વામિત્રીમાં મોટા મોટા ડમ્ફરો લગાવીને માટી કાઢવાનું કામ કે પાણી ના ભરાય એની ચિંતા કરતા હોય, તો અમે એ જ રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં જે કાશી વિશ્વનાથ તલાવ હોય, લાલબાગ તલાવ હોય કે આખા વિસ્તારનું જે પાણી તઈ ભેગું થતું હોય ને એ જગ્યામાં તમે જોઈ શકો કે એ તલાવમાં બારોમાસ ગટરનું પાણી હોય ને વારંવાર રજૂઆતો કર્યા પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું કે લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી 1200ના ભૂંગળા નાખવામાં આવે ને એ જે કામગીરી હતી ત્રણ તબક્કામાં કરવાની હતી. પહેલાંના બીજાથી જતા બીજો તબક્કામાં જે 1 કરોડ 80 લાખનું જે કામ ચાલે છે એ કામ તમે જોઈ શકો કે અગાઉ પણ અમે રજૂઆત કરી હતી, જે ઇજારદારે કામગીરી કરી છે જે 1200ના ભૂંગળાની અંદર માટી ભરાઈ ગઈ છે, પાણી આગળ જતું નથી ને જે જૂની વરસાદી કાસ હતી, જે રાજમહેલમાંથી કમ્પાઉન્ડમાંથી જે પાણીનું નેટવર્ક હતું એ જતું હતું, એ રાજમહેલવાળાએ એમની જગ્યામાંથી જતું હતું એટલે બંધ કરી દીધી છે. એટલે પાણી હવે ફક્ત જશે તો આ 1200ના જે ભૂંગળા છે એની અંદરથી જ જઈ શકશે, પણ એની અંદર માટી સ્લજ એનાથી ફૂલ ભરેલું છે એટલે આગળ પાણી જાય નહીં. ને અગાઉ પણ અમે રજૂઆત કરી તો પણ એ ઇજારદાર પર કોઈ પણ કામ નોટિસ આપવામાં નથી આવતી, કોઈ એ દંડ કરવામાં નથી આવતો. ને કદાચ ગયા વખત ત્રણ ત્રણ વખત લોકોના ઘરોમાં, અમારા વિસ્તારમાં 3 વખત લોકોના ઘરમાં 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ એવું પાણી ભરાઈ ગયેલું. કેમ કે એ સમયમાં તો પાણી આગળ જતું હતું તો પણ તો આજે તમે સમજી શકો કે 1200ના ભૂંગળાની અંદર આગળ પાણી જાય નહીં, માટીથી સ્લજથી ભરેલું હોય તો તમે એની સફાઈ ના કરો તો લોકોના એક એક માળ સુધી પાણી ભરાઈ જશે એવી પરિસ્થિતિ છે. એટલે વહેલી તકે જે ઇજારદાર છે એને નોટિસ આપો, એને બ્લેકલિસ્ટ કરો અને બીજાને કામ આપીને, કેમ કે ચોમાસું સામે આવી રહ્યું છે એટલે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે. સાથે સાથે અમે જે અમારા વિસ્તારમાં જે વરસાદીઓ છે 20-20 વર્ષથી જે સાંઈબાબા મંદિરથી એસઆરપીમાંથી જે વરસાદી ગટર છે અને જે લાલબાગ કુંભારવાડાથી લાલબાગ તલાવ સુધી જે વરસાદી કાચ છે, તમે જુઓ કે 8 ફૂટની વરસાદી કાચ છે અને 8 ફૂટમાં 6 ફૂટથી 6 ફૂટ તો સ્લજ, ગટરનું પાણીથી સ્લજ ભરેલો હોય છે અને પાણી જવાનો રસ્તો નથી. એને 20-20 વર્ષથી જ્યારે પ્રતાપ સરોવર સફાઈ કરતા હોય, આજવા સરોવર કરે, વિશ્વામિત્રી નદી કરે, Vadodara શહેરમાં કરોડો રૂપિયા તમે ખર્ચો કરતા હોય અને અમારા વિસ્તારમાં તમે 20-20 વર્ષ સુધી કામગીરી ના કરો, એટલે એના લીધે લોકોના ઘરોમાં ગટરનું પાણી જતું રહે છે, લોકોને એટલું બધું નુકસાન થાય છે, ટાંકી સાફ કરવી પડે છે, લોકોને ઘરમાં લાખ લાખ રૂપિયાનું દર વખત એક વખત પાણી આવે એટલે આટલું બધું લોકોનું ફર્નિચર બગડી જાય. તો આને ત્રણ ત્રણ વખત આટલું નુકસાન થયા પછી પણ આ લોકો હજુ કામગીરી ધીમી ગતિએ કરે છે, તો વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારે આજે સભામાં રજૂઆત કરી છે.